પાસે તો લઉં તો બધે સાંભળે.
હા હા બોલ.
વાટકો નાનો પડે એટલે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વ્લોગમાં. મિત્રો, હમણાં દેખાને ચાર પાંચ દિવસથી વ્લોગ નહીં આવતા, તમને એમ થતું છે કે કાં ખોવાઈ ગયો. પણ કાંઈ નહીં મિત્રો, થોડુંક વાડીનું કામ હતું, પાણીનું પાવાનું હતું ડુંગળીમાં. તમને ખબર છે આગળ વિડીયો એમાં ડુંગળીનું વાવેતર કર્યું એટલે ઉપરા પર બે વાર પાણી પાયું ને આસપાસ વરસાદ આવી ગયો રાતે. બોલો કેટલો વરસાદ આવી ગયો એનો વાત જ પૂછમાં, એટલે નવરો થઈ ગયો. તો મને એમ થયું કે હાલો થોડોક વ્લોગ બનાવી નાખ્યા આજમાં, તો એવું છે. તો મિત્રો અહીંયા જો કિરણ છે ને ત્યાં સવાર સવારમાં કપડાં ધોવે છે, કેમ કે એને રજા પડી ગયેલી છે હમણાં આજથી. કેની રજા કહેતા?
તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. પાસે તો લઉં તો બધે સાંભળે.
હા હા બોલ હવે.
તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો તમારું બધાનું સ્વાગત છે અમારા મેલા કપડા ધોવામાં.
હમ
આ સવાર સવારમાં અમારે રજા હોય ને તાર કઈ બેઠા ન હોય, આવું જ હોય.
હમ તમારે શું હોય કોમેન્ટ કરજો મિત્રો.
હોય એટલે અમે માણસ નહીં.
તમારે તો આવું કામ કરવું પડે.
એ વધારે કોના કપડા હોય ખબર? આના જ. આમ જો આખા દીમાં બે વાર બદલાવે.
મારા જ કપડાં હોય તો પણ કેટલા મેલા થાય તો બદલાવ જ પડે.
તે તમે ક્યાં જાઓ એમ કામ કરવા?
ખેતરનું કામ કરી બાપુ,
તે એટલા બધા મેલા થાય. અમે તે ખેતરમાં, અમે કઈ ઓલા ને જતા ઓફિસમાં.
એવું છે મિત્રો. આપણા કપડા છે ને હંમેશા આટલા મેલા હોય ને એનું વાત જ પૂછમાં. ખાસ કરીને શર્ટ તો એટલું મેલું હોય ને તો આ એથી કંટાળી જાય, કાં તમે કામે લાવો એમ કે બોલો. પણ શું કરવું અત્યારમાં જો કેવું વાતાવરણ છે, બે દીથાનું આવું જ વાતાવરણ છે, તડકો નીકળતો ને ને ખેતર આ ભીનું થઈ ગયું છે એવું છે. ને આપણે ઓલી વાડી છે ને ડુંગળીનું પાવાનું હતું ના, ખાલી પાંચ કેરા બાકી હતા. તો આજ રાતે વરસાદ આવી ગયો એટલે કાંઈ વાંધો નહીં, કેમ પાવાનું નહીં, નકર પાછું ઉપર ઉપર ડબલ વાર ત્રીજી વાર પાણી થઈ જાય એવું છે. હવે બે દી પછી પાછું પાવાનું થાય એવું છે. ખાસ કરી મિત્રો હું ધાબા પર જાઉં છું, તમને નજારો બતાવું એકવાર જોરદારનો કેવો નજારો છે એનો. ઘણી વાર તો જોતા હશે વ્લોગમાં, પણ આજ મને એમ થયું કે હે નહીં વિડીયો બનાવો એટલે બનાવો, ગમે એમ થાય ગમે એવું બતાવવાનું વિડીયો બનાવવાનો છે એટલે બનાવવાનો. નકર હમણાં દીથાનું બે ત્રણ ભાઈબંધની કોમેન્ટ આવી હતી ને હાજે હું લાઈવ હતો ને ઇન્સ્ટામાં ત્યારે કહેતા કે વ્લોગ કેમ ને આવતા, એ ગમે એમ કરીને તમે વિડીયો મૂકો. તો મને એમ થયું હાલો ને વિડીયો બનાવી નાખી. અમુક મિત્રો એવા છે તે એમ ડેલી વ્લોગ જોવે છે ને એને મજા આવતી હોય છે જો. ને અમુક મિત્રો હોય છે એ વ્લોગને જોવે ખરા પણ થોડીક વાર જોવે ને મૂકી દે, પણ શું વાંધો છે એને ખબર છે, નહીં ગમતા આપણું કન્ટેન્ટ. પણ કાંઈ વાંધો નહીં, જેને ગમે એનો દિલથી આભાર માનું છું, ધન્યવાદ. બીજું કાંઈ કહેવાય એમને. તો હાલ તમને નજારો બતાવો એક ધાબા પર. જુઓ અહીંથી ચાલુ થાય છે આપણી વાડી. આ એક રાધા બેઠા છે અમારા વાડીને.
થોડુંક એંગલમાં ઝીરો પોઈન્ટ ફાઇવમાં છે એટલે તમને થોડુંક લાગતું હશે કે એંગલ કેમ આમ છે, પણ આજે મને વિચાર એમ કે ઝીરો પોઈન્ટ ફાઇવમાં બનાવું વીડિયો, એવું છે. થોડુંક ધૂંધળું ધૂંધળું આવશે પણ કાંઈ વાંધો નહીં, પણ આમાં મજા આવે બનાવવાની, લાંબુ લાંબુ લાગે ને એટલે. જો આ છે આપણા વાડીનો કવો, આ છે રસોડું, તમને ખબર તો હશે તે આગલા વિડીયોમાં જે સબસ્ક્રાઈબર હશે આપણા એ. મિત્રો આયા ખાસ કરીને છે ને જો આયા આ જૂનાગઢનો ડુંગરો છે. આજે ને મેં બતાવ્યો કેમ કે વાતાવરણ, એટલે આજે કેમ ને બતાવતા કેમ કે વાતાવરણ થોડુંક વરસાદવાળું છે એટલે, નકર તો તડકોનું નીકળેલું હોય ને વાતાવરણ થોડું સારું હોય ને તો એ જૂનાગઢનો ડુંગરો બતાવી દો અહીંયા, કેમ કે પાણી જ પડે છે એટલે એવું છે. તો કાંઈ નહીં મિત્રો, આજથી પાછું મને એમ થયું કે હાલો અલગ બનાવે એટલે પાછા બનાવવા મીના છે. ખાસ કરીને મિત્રો તમે હવે કોમેન્ટ કરજો તમને કેવા વીડિયો જોવાની મજા આવે છે, એટલે જે કોમેન્ટ કરો ને તો બહુ મજા આવે. તમારી કોમેન્ટ આવતી હશે તમને કંઈક વીડિયો બનાવવાની અંદરથી એમ થાય કે આ અમારા મિત્રો તો છે સબસ્ક્રાઈબર કે અમને થોડોક સપોર્ટ તો આપે, તો કોમેન્ટ કરજો, એક લાઇક કરી નાખજો અને ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ખાસ કરીને કોમેન્ટ કરજો તમને કેવા વીડિયો ગમે, તો તમે કહો એવા અમે વીડિયો બનાવી. તો હાલો વીડિયો બનાવી રહેજો. મિત્રો હમણાં ઘડીક પહેલાં છે ને કિરણ એમ કે મારે ઘણું કામ છે ને આયા જોવા અત્યારમાં.
એ કરી નાખ્યું બધું કામ, હવે ખાલી નાવાનું બાકી હે.
હે વાતર મોઢું જોવાય કેટલું ગરમી વાળું ને આ જો શીકણું શીકણું થઈ ગયો યાર.
મેં કામ કર્યું તે ગરમી નહોતી, તમારા કરતા હાથ વાર સારું હે. કેટલી વાર? હાથ વાર.
હે આમ જો આમ જો આમ જો રીલ ને એવું જોયા રાખે બોલ.
એ નાવાનું બાકી હે ને એટલે ઘડીક વાર ફોન જોઈ લઉં પછી નાઈ આવું એમ.
હમ
આજ નવરા થઈ તો આમ કંઈક તો આમ લાગુ જાય ને કે રજા હે એમ.
હે
આ રજા જેવું કઈ હોય જ નહીં.
હે
તમારે જ હોય નીકળું.
તે અમે હું આખો દી તડકે પાવડા લઈને ઊભા ના સાયો એને બોલ તોય તે હવે હવે તો વરસાદ આવી જાય થોડું પાણી વાળવાનું હોય.
આ તે હું પાણી વાળી તમે જોજો દાડી વાળવું પડે ને તોયથી.
હવે બે દી પછી દવા છાંટવાનું છે ને પાણીને એવું વાળવાનું છે.
હમ હાથી હું વાળી હું વાળીશ.
હમ આપણે વ્યૂ ને આવતા શું કરવા, કંઈક પબ્લિકને કે ને વ્યૂ આવે એવું કંઈક કરે, કોઈક શેર કરે સપોર્ટ કરે એવું કંઈક.
તો બધા પહેલા જેવો સપોર્ટ કરી નાખજો.
હમ પેલા બહુ
પહેલા જેવો કઈ સપોર્ટ નહીં કરતો, પહેલા તો બહુ સપોર્ટ હાસુ બધા સપોર્ટ કરતા. હવે કોને ખબર હું કામમાં બિઝી હોય, અમારી જેમ અમે બિઝી થઈ ગયા એમ તમે બધા બિઝી થઈ ગયા છો. કાંઈ નહીં મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો, જેટલા છે એટલા તો કરજો, બીજું કાંઈ નહીં.
એવું હમ હમ એવું છે. તો તમે કમેન્ટ કરજો કેવો વીડિયો લેવો. પહેલાં તમને કીધું તમે જેવો કમેન્ટ કરશો એવો થોડોક અમે વીડિયો બનાવીશું, પ્રેન્ક ચેલેન્જ વીડિયો એવું થોડુંક લાવીશું. કામ હે લાવો જો ને.
હા યા
હમ એવું છે. તો કાંઈ નહીં, અત્યારે વાગી ગયા છે દસ ને હજી વાતાવરણ કેવું છે ખબર છે? હજી એવું છે થોડુંક જ ફેર પડ્યો તો થોડોક તડકા જેવું નીકળેલું છે ને કે, પણ કાંઈ વાંધો આવે એમ નહીં. આ ગાજમાં કંઈક વરસાદ તો લગભગ નહીં આવે, નકર કાંઈ નક્કી ન કોઈ આવી જાય એવું એવું છે.
તો કાંઈ નહીં, હવે થોડીક વાર છે ને ફોન જોઈ નાખી, કેમ કે હમણાં કાંઈ હવે નમસ્તે કેવા વીડિયો બનાવેલા, કાંઈક કન્ટેન્ટ ગોતી હોય તમને મજા આવે એવું. તો કાંઈ નહીં, વીડિયો બનાવે. તો ફાઇનલી મિત્રો બપોરનો ટાઈમ થઈ ગયો છે ને કિરણ જો કેમ ખાય તમને બતાવવાનું. જો
આ
આમ જોય,
વાટકો નાનો પડે એટલે વાટકો નાનો પડે એટલે આમાં ખાવું પડે.
હે કાંઈક આમ રીત હોય ખાવાની, કંઈક રીત હોય માણસ. હા માણસ,
વાટકે થઈ રહેવું જોઈએ ને એટલે પછી આમાં
પણ આમાં કઈ શરીરમાં કઈ વધતું તો ને કઈ.
ટેકનોલોજી.
હું ટેકનોલોજી પાતળી પાતળી સો.
હું એ જ તે કહું, આ ખાવ એ જાતું કાં છે બધું?
હમ
કેટલું ખાવ નકર બોલો, તમારા કરતા વધારે ખાવ.
હા જો તો આમ જો તો આખું ભર્યું આને, હજી અડધું પૂરું કરી નાખ્યું ને પેલા તમને ને અડધું ખાઈ ગઈ અડધી.
કઈ પૂરું ના કર્યું હોય એટલું જ છે ને.
આ પણ હું અહીં બેઠો તો ખાવા ક્યારે હું આટલું છે.
હાટું બોલો માં એટલું જ છે.
ના ના હજી આમ જો આ છે, આ ખવડાવવાનું છે, બાકી ખવડાવવું એ ફાઇનલ જ છે.
બધાને ખાવું હોય તો આવી જાવ, દૂધી બટેટા શાક.
હમ એવું છે. તો મિત્રો ઓલું કઈ જોડે ગયો પાક
તમે ના ખાઈ ગયા?
એકલી એકલી ખાઈ ગઈ સવારમાં બે, ને પછી બપોરે મારે એક ખાવો પડ્યો. અઢી પાક લેવેલા હતા ને, કારણ મારા પપ્પા કનોણા ગયેલા હતા એ એવું છે. તો કાંઈ નહીં, અત્યારમાં જો મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે, કેમ કે વાતાવરણ હતું વરસાદ આવે એવું, પણ સારું એ ગયું છે કા. તો મિત્ર વાગી ગયા છે છ અને અત્યારમાં જો કિરણ બનાવે છે રસોઈ. જો હા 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 કેનું શાક બનાવે?
રીંગણાનું અને વાલિયાના દાણા આવે ને જવાનું.
હા એવું છે. હમ આ લાઈટ ને બપોરની બસ લાઈટ બિલ ને ભરેલું બોલ કેમ લાગે? હે મિત્રો એમાં એમ છે કે આજ બપોરની લાઈટ નહીં ને ફોનમાં ચાર્જિંગ લગભગ ત્રણ કા ચાર ટકા છે, જો વીડિયો એન્ડ થઈ જાય તો સારું એવું છે.
લાઈટ.
એટલે મેં વિચાર્યું હું કે વહેલા એન્ડ કરી નાખું ને લાઇટ આવે એટલે ચાર્જિંગ કરીને વીડિયો એડિટિંગ કરી નાખું ને આજે છે ને વીડિયો અપલોડ કરવાનું બંધ કર્યું ને સવારમાં આઠ વાગ્યાનો ટાઈમ છે, તો હું સવારમાં આઠ વાગે ડેલી વીડિયો બનાવીને અત્યારમાં તો મારા મમ્મી લેવા છે ભીંડો, કેમ કે ભીંડો વાઢી લીધો છે, અઘોસર થઈ ગયેલો હોય ને બકાલુમાંથી એવું છે. આવું છે. તો હવે ડેલી વીડિયો આઠ વાગે આવશે ને રાતે ટાઈમ ના રહેતો, કેમ કે કામેલે ડાયરેક્ટ આવી એટલે ગામમાં જવાનું હોય અને પાછું વીડિયો એડિટિંગ ને થંબનેલ બનાવવાનું થોડુંક વાર લાગી જાય, એ માટે હું સાંજનો ટાઈમ ન રાખો, સવારનો આઠ વાગ્યાનો રાખી એવું છે. તો આશા આજનો વીડિયો તમને ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને કાલ નો વ્લોગ આવે ત્યાં સુધી રાહ જોજો, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા, ચાલો.